પેટલાદના ભવાનીપુરામાં આવેલા ગ્રાહક ભંડારમાં રેશનકાર્ડ ધારકોને અનાજ ઓછું આપવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠતા ગ્રામજનોએ ભારે હોબાળો મચાવતા તાત્કાલિક પુરવઠા વિભાગના નાયબ મામલતદાર સ્થળ પર પહોંચી ગયા હતા. રેશનકાર્ડ ધારકોને આપવામાં આવતા અનાજની ચકાસણી કરતા અનાજ ઓછું આપતા હોવાનું ખબર પડ્યું હતું. ગ્રામજનોએ હોબાળો મચાવતા દુકાન સંચાલકનો પુત્ર રેશનકાર્ડ ધારકો સાથે દાદાગીરી અને રોફ જમાવતા જોવા મળ્યો હતો. જે અંગે ઇન્ચાર્જ મામલતદાર દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરવામાં આવ્યો હતો.
અંગૂઠો લઈ લે છે, પછી જ્યારે પછી બે જ દિવસ ખોલવાનું, પછી એમને અનાજ નહીં મળતું. પછી એ લોકો એવું કે છે કે તમને આવતા આવતા મહિને આપીશું. પછી નિયમ એવો છે કે અંગૂઠો મળ્યો, અંગૂઠો પડ્યો એટલે તમારું અનાજ કપાઈ ગયું.
ચોખા થઈ રહ્યા, ઘઉં થઈ રહ્યા, બસ બસ આવું કરે. બસ આવું આવું
એટલે એ કોઈ ફોલ્ટમાં આવતા નહીં. આ લોકો લોકોના બે બે મહિના સુધી બે બે મહિના સુધી લોકોના આ રીતે છેતરે છે ભાઈ.
બસ આવું. ઘઉં થઈ રહ્યા, બાજરી થઈ રહી, ચોખા થઈ રહ્યા, બસ બસ આવું જ બોલવાનું.
અને આજથી કાલથી ને પચીસ વર્ષથી આ ભાઈના ધંધા છે. હું તકેદારી કમિટીમાં છું. મેં એમને ફોન કરીને પૂછો, ફોન કરીને કેટલી વોર્નિંગ આપી છે, કેટલી વાર એ લોકોને સમજાયા છે કે ભાઈ પબ્લિક ના રીતે ના કરો. સવારમાં પાંચ વાગે લોકો આઈને લાઈનમાં ઉભા રહે છે. કેમ કે ત્રણ જ દિવસ આપે છે અનાજ, બધાને ખબર છે કે ત્રણ દાડા થઈને બંધ થઈ જશે, એટલે પાંચ વાગે સવારમાં આઈને ઉભા રહે છે આ લોકો, અને પછી બાર વાગે એટલે બંધ કરી દેશે.
તે તે બાર વાગતા હોરી બસ, પછી બંધ. બાર વાગે એટલે બંધ. પછી બાજરી થઈ રહી, ચોખા થઈ રહ્યા, ઘઉં થઈ રહ્યા.
અને અત્યાર સુધી બે વાગ્યા પછી અઢી વાગે સર્વર ચાલુ થાય. અઢી વાગ્યા પછી આ ભાઈને પૂછો તમે, અત્યાર સુધી એના મંડળીના રેકોર્ડથી અત્યાર લગીનમાં અઢી વાગ્યા પછી કોઈ અનાજ આપ્યું નથી.
કોઈ નહીં કોઈ નહીં,
આપે છે કોઈને?
હજુ ગયા મહિનાનું બાકી પડે.
જોરથી બોલો. આ લોકોને અંગૂઠા લઈ અને કે છે તમને આવતા મહિને આપીશું, હજુ હજુ એમને અનાજ મળ્યું નથી.
હજુ નહીં આવ્યા, હજુ આ ઘઉં ચોખા બધું બાકી છે.
હવે એ નિયમ જ નથી. તમને અંગૂઠો આપે એટલે તમારા તમારા કોટાનું અનાજ કપાઈ જાય છે. આ લોકોને વસ્તુનું નોલેજ છે નહીં, એટલે પબ્લિકને આ છેતરે છે.